જય શ્રી રામ મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું નવા આઈપીઓ એનાલિસિસના વિડીયોમાં. તો જી હા મિત્રો, એન્થમ બાયોસાયન્સીસનો આઈપીઓ ઓપન થઈ ચૂક્યો છે. તો આ જ આઈપીઓ ની આપણે ચર્ચા કરવાના છે. તો કે આઈપીઓ ઓપન થયો છે તો ક્લોઝ ક્યારે થવાનો છે, પ્રાઇસ બેન્ડ શું, જીએમપી શું ચાલી રહ્યું છે, અલોટમેન્ટ ક્યારે થવાનું છે, લિસ્ટિંગ ક્યારે થવાનું છે. આ થઈ ગઈ બેઝિક વસ્તુ. ત્યારબાદ કંપની શું કામ કરી રહી છે, એની પિયર કમ્પેરિઝનમાં કઈ કઈ કંપની માર્કેટમાં લિસ્ટેડ છે, એના વેલ્યુએશન હાઈ છે કે કમ્ફર્ટ છે, એના પોઝિટિવ પોઈન્ટ ક્યાં છે, નેગેટિવ પોઈન્ટ ક્યાં છે અને લાસ્ટમાં અપ્લાય કરવું કે નહીં. આ બધા જ પોઈન્ટ આપણે એક જ વિડીયોમાં કવર કરવાના છે, માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને અગર ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચલો મિત્રો, સમય બગડ્યા વિના વિડીયોની શરૂઆત કરી લઈએ. તો વાત કરવામાં આવે એન્થમ બાયોસાયન્સીસ કંપનીની, તો 2006માં સ્થાપના થઈ, બેંગ્લોર એનું મુખ્ય મથક છે. હવે આ કંપની છે એક સીઆરડીએમઓ કંપની છે, એટલે કે Contract Research Development and Manufacturing Organisation. એટલે તો કે કોઈ આ છે ને તો નાની બાયોટેક કંપની અને ફાર્મા કંપનીઓને છે ને સેવા આપે. તો કે કેવી રીતના? તો કે નવી દવાની શોધ કરવા માટે, પછી વિકાસ કરવા માટે, વિકાસ એટલે કે કોઈ અધૂરું દવાનું કોઈ કામ ચાલુ હોય, અધૂરું રહી ગયું, એને આગળ ડેવલપ કરવા માટે, પછી નવું મેન્યુફેક્ચરિંગ કરવા માટે. હવે તમે જોઈ શકો છો રિસર્ચ ડેવલપમેન્ટ મેન્યુફેક્ચરિંગ એટલે કે સીઆરડીએમઓ. હવે પછી જોઈએ તો કે 30 સપ્ટેમ્બર 2024 સુધીમાં આ કંપનીએ છે 44થી વધુ દેશોમાં છે 425થી વધુ ગ્રાહકોને સેવા આપી. એમાં નાની બાયોટેક કંપની લઈને મોટી ફાર્માસ્યુટિકલ કંપનીનો પણ સમાવેશ થાય. હવે આનો એક નેગેટિવ પોઈન્ટ શું છે ખબર? કે 65% જે રેવન્યુ છે ને એ એની ટોપની જે 5 કંપની છે ને એની પાસેથી આવે છે. બાકીની જે 35%નો રેવન્યુ છે ને બાકી બધી જ કંપની એમાંથી એમને રેવન્યુ છે. અને મોટા ભાગે આ લોકો છે ને એક્સપોર્ટ કરે છે યુરોપિયન કંપનીમાં. હવે એના પછી જોઈએ તો કે આની પાસે ટોટલ છે ને 196 છે ને ચાલુ પ્રોજેક્ટ છે, 8 મંજૂર પેટન્ટ છે, એમાંથી એક ભારતમાં ને 7 વિદેશમાં ને 24 જે પેટન્ટ છે ને એની અરજીઓ બાકી છે. આ થઈ ગઈ મોટા મોટી એન્થમ બાયોસાયન્સીસ કંપનીની વાત. તો હવે જોઈ લઈએ તો કે આનું શેડ્યુલ શું છે. તો કે આઈપીઓ ઓપન થઈ ચૂક્યો છે 14 જુલાઈ એટલે કે આજ સોમવારના રોજ. તો કે ક્લોઝ ક્યારે થવાનું છે? બુધવારના રોજ 16 તારીખ. અને અલોટમેન્ટ ક્યારે આવવાનું છે? તો કે ગુરુવાર 17 જુલાઈ 2025ના રોજ. રિફંડ તો કે 18 જુલાઈના રોજ રિફંડ થવાનું છે. હવે રિફંડમાં ઘણા મિત્રોને પ્રોબ્લેમ આવે છે, તો હવે જેમને પ્રાઇવેટ બેંકમાં હશે એમને ઓછો પ્રોબ્લેમ આવે છે, બાકી જે સરકારી બેંક હોય એમાં 1-2 દિવસ બહુ ઓછો, હવે તો બહુ ઓછો ઇસ્યુ આવે છે, પરંતુ કદાચ ને તમારે 2-4 કલાક કે 12 કલાક સુધી તમારે રાહ જોવી પડી શકે છે. ત્યારબાદની વાત કરવામાં ડીમેટમાં શેર ક્યારે ટ્રાન્સફર થશે? તો કે 18 જુલાઈના રોજ, પછી શુક્રવારના રોજ, શનિ રવિ રજા, સોમવારના રોજ આનું લિસ્ટિંગ થવાનું છે 21 જુલાઈને સોમવારના રોજ. હવે જોઈ લઈએ તો કે આની ડિટેલ, તો કે આ આઈપીઓ 14 જુલાઈથી 16 જુલાઈ સુધી ઓપન રહેવાનો છે. ફેસ વેલ્યુ રહેવાની છે 2 રૂપિયા પર શેર. પ્રાઇસ બેન્ડ શું રહેવાની છે? 540 થી 570. એક લોટમાં કેટલા શેર આવવાના છે? તો કે 26. અને તો કે આ પૂરેપૂરો ઓએફએસ રહેવાનો છે, ઓફર ફોર સેલ. આ એક એનો મોટો નેગેટિવ પોઈન્ટ બની શકે છે. હવે ટોટલ ઇસ્યુ સાઇઝ કેટલી રહેવાની છે? તો કે 3395 કરોડ.
હવે જે એના એમ્પ્લોય છે એમના માટે 50 રૂપિયાનું ડિસ્કાઉન્ટ પણ એ લોકો 50 રૂપિયાના ડિસ્કાઉન્ટ સાથે અપ્લાય કરી શકે છે. ત્યારબાદ જોઈએ તો કે એની લોટ સાઇઝમાં તો કે રિટેલર મિનિમમ એક લોટ અપ્લાય કરી શકે છે. 26 શેર આવવાના છે, 14,820 રૂપિયાનો અમાઉન્ટ લાગવાનું છે. ત્યારબાદ રિટેલર મેક્સિમમ 13 લોટ અપ્લાય કરી શકશે. પછી સ્મોલ એચએનઆઈ છે, મિનિમમ 14 લોટ, સ્મોલ એચએનઆઈ મેક્સિમમ 67 લોટ અપ્લાય કરી શકે અને બિગ એચએનઆઈ છે મેક્સિમમ 68, મિનિમમ 68 લોટથી અપ્લાય કરી શકે છે. ત્યારબાદ જો કંપનીના ફાઇનાન્શિયલની વાત કરવામાં આવે તો જો એના અસેટમાં જોવામાં આવે તો અસેટમાં પણ આપણે જો આ જે ફાઇનાન્શિયલ છે ને આ બધા કરોડમાં અમાઉન્ટ છે અને લાસ્ટ 3 વર્ષના જ છે, આપણે ટ્રેક કરીએ છીએ, તો એમાં પણ આપણને એક વધારો થતા જોવા મળી રહ્યો છે. રેવન્યુમાં પણ એક વધારો થતો જોવા મળી રહ્યો છે અને પેટની વાત કરવામાં આવે, પ્રોફિટ આફ્ટર ટેક્સ, તો એમાં પણ આપણને વધારો થતા જોવા મળી રહ્યો છે. ત્યારબાદ જોઈએ તો કે એનો કી પરફોર્મન્સ જોઈ લઈએ તો કે એનું રિટર્ન ઓન ઇક્વિટી ROE તો કે 20.82%, ROCE almost 21% અને ડેટ ટુ ઇક્વિટી 0.05, એટલે કે નિયર અબાઉટ આપણે આને ઝીરો જ કહી શકીએ. તો કે ડેટ ટુ ઇક્વિટી જેમ ઓછું એમ એક સારો પોઈન્ટ પણ આપણે એને ગણી શકીએ. ત્યારબાદ પેટ માર્જિન ને price to book value, EBITDA margin તમે જોઈ શકો છો. ત્યારબાદની જો વાત કરવામાં આવે તો જો પીઈ ની વાત કરવામાં આવે તો 71ની આસપાસ પીઈ જોવા મળી રહ્યો છે. થોડો હાયર સાઈડ આના વેલ્યુએશન આપણને જોવા મળી રહ્યા છે, પરંતુ આપણે હજુ પિયર કમ્પેરિઝન જોવાના છે. EPS pre IPO ની વાત કરવામાં 8.07 પ્રી આઈપીઓ EPS જોવા મળી રહ્યું છે. હવે એના પિયર કમ્પેરિઝન જોઈ લઈએ તો એન્થમ બાયોસાયન્સીસની હારે સિન્જીન ઇન્ટરનેશનલ, સાઇન લાઈફ સાયન્સ, આ તમે તમારી રીતના નામ પ્રોનાઉન્સ કરી શકો છો, અને ડિવિસ લેબોરેટરી, આ આટલા એમની પિયર કમ્પેરિઝન છે. માર્કેટમાં તમને આ લિસ્ટેડ કંપનીઓ જોવા મળે છે. હવે એના પીઈ ની વાત કરવામાં આવે તો આનો છે 70, 71ની આસપાસનો. તો સિન્જીન સિવાય આમ જોઈએ ને તો આ જે એમની લિસ્ટેડ કંપનીઓ છે એની આસપાસ જ જોવા મળી રહ્યો છે, પરંતુ થોડું હજી શું કે 500ની આસપાસ, 500ની નીચેની સાઈડ અગર એમને પ્રાઇસ બેન્ડ હોત ને તો આપણને થોડું હજુ શું કહેવાય લિસ્ટિંગ ગેઇનનો લાભ મળી શકે. એટલે એમ થોડા એવા આપણને હાયર શું કહેવાય કહી શકીએ, જેના વેલ્યુએશન છે થોડા એવા હાયર સાઈડ જોવા મળી રહ્યા છે. હવે આ કંપનીના પોઝિટિવ પોઈન્ટ ક્યાં ક્યાં છે? તો કે આ કંપનીએ છે ને 2025માં 30.16% આવકમાં અને ચોખ્ખા નફામાં છે ને 22.86%ની વૃદ્ધિ દર્શાવી, એટલે કે પ્રોફિટ કર્યો છે. હવે આમ બીજો પોઝિટિવ પોઈન્ટ શું છે ખબર? સ્ટ્રોંગ ગ્લોબલ પ્રેઝન્સ છે. ગ્લોબલ માર્કેટમાં આ લોકોનું સારું એવી પ્રેઝન્સ છે અને યુરોપિયન કન્ટ્રીમાં સારો એવો એક્સપોર્ટ આનો ધંધો, એક્સપોર્ટનો સારો એવો ધંધો ચાલે છે. હવે તો કે આની જે ટીમ છે ને, લીડરશીપ ટીમ છે ને, એ સારી એવી એક્સપિરિયન્સ છે. હવે કોઈ પણ કંપની ચલાવવા માટે જો એના પ્રમોટર કે એની ટીમ હોય એ એક્સપિરિયન્સ હોય ને, એટલે એનો 100% તમને એનો શું કહેવાય ફાયદો કંપનીને થતો જોવા મળે. હવે નેગેટિવ પોઈન્ટની વાત કરવામાં તો 3395 એ 3395 કરોડ છે અને પૂરેપૂરા ઓએફએસ જવાના છે. હવે આનો જે પી ની જેમ મેં વાત કરી હતી કે 71 ગણો જોવા મળે છે, એટલે કે એની જે પિયર લિસ્ટેડ કંપનીઓ છે એના કરતા વધારે છે ને એક્સપેન્સિવ વેલ્યુએશન આપણે એને થોડા એવા કહી શકીએ. અને બીજું એક આનો નેગેટિવ પોઈન્ટ એ બની શકે કે જે 65% રેવન્યુ છે ને એના ટોપ 5 કસ્ટમર પાસેથી આવે છે. મેં તમને વિડીયોના સ્ટાર્ટમાં જ જે તમને કીધું કે ટોપ 5 કસ્ટમર પાસેથી એનું 65% રેવન્યુ આવે, બાકીનું 35% અધર પાસેથી. આ એક એનો ડ્રોબેક કે તમે નેગેટિવ પોઈન્ટ પણ કહી શકો છો. હવે આ બધી જ વસ્તુને સમરાઇઝ કરતા આપણે છેલ્લે એ તારણ ઉપર આવીએ કે આને અપ્લાય કરવો કે નહીં. તો અપ્લાયમાં આમ જોઈએ ને તો જીએમપી ઉપર પહેલા જીએમપી ની વાત કરી લઈએ તો જીએમપી છે ને 100 થી 110ની આસપાસ ચાલી રહ્યું છે. વિડીયો જ્યારે રેકોર્ડિંગ કરું છું ત્યારે એનો ફેરફાર થઈ શકે છે અને એવું જરૂરી નથી કે જીએમપી જેટલું બતાવે એટલામાં જ લિસ્ટિંગ થાય, એનાથી નીચે પણ થઈ શકે, પરંતુ આપણે 15 થી 22%ની આસપાસ એક્સપેક્ટ કરી શકીએ. જીએમપી 15 થી 22%ની આસપાસ આપણે એક્સપેક્ટ કરી શકીએ છીએ. હવે આને અપ્લાય કરવો કે નહીં? હવે આમાં શું થશે કે જો વધારે એવી આને એપ્લિકેશનો આવશે તો એક ડિસન્ટ એવું આપણને લિસ્ટિંગ ગેઇન મળી શકે. જો તમે નાના મોટા લિસ્ટિંગ ગેઇન માટે તમે રિસ્ક લઈ શકતા હોય તો અને તો જ અપ્લાય માટે તમે જઈ શકો છો, અથવા તો પછી જ્યારે પણ ચાર્ટમાં આઈપીઓ બેઝ બનશે ત્યારે તમારી સાથે ચાર્ટ શેર કરી આપશું. તો આ વાત થઈ ગઈ આપણે એન્થમ બાયોસાયન્સીસ આઈપીઓની. તમારો વ્યૂ શું હતો મિત્રો, તમે કમેન્ટ કરીને બતાવી શકો છો. આશા રાખું છું તમને કંઈક નવું વિડીયોમાં જાણવા અને શીખવા મળ્યું હશે. મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી હેપી ટ્રેડિંગ. જય હિન્દ, જય શ્રી રામ, thank you.